Vadodara માં PCR વાનમાં દારૂની મહેફિલ માણતા કોન્સ્ટેબલ સહિત 3 ઝડપાયા. મુજ મહુડા વિસ્તારમાં સિટીની PCR વાનમાં ડ્રાઈવર, હેડ કોન્સ્ટેબલ અને બે સાથી દારૂ પીતા હતા, જેથી રાહદારીઓએ પોલીસ કંટ્રોલમાં જાણકારી આપી. જેપી રોડ પોલીસે વાનમાં ડ્રાઈવર હેડ કોન્સ્ટેબલ નવદીપસિંહ સરવૈયા તેમજ તેના સાગરીત માલવ કહાર અને સાકિર મણિયારને ઝડપી પાડ્યા છે. ત્રણેય શખ્સોએ દારૂનો નશો કર્યો હોવાનું જણાવતા જેપી રોડ પોલીસમાં આ અંગે ગુનો નોંધી અને તેમની ધરપકડ કરવામાં આવી છે.
મુજ મહુડા પાસે એક સી ટીમની ગાડીમાં PCR વાનમાં ત્રણ ઈસમો દારૂ પી રહ્યા છે એવી બાતમી, એવી માહિતી મળતા પોલીસે ત્યાં જઈને ચેક કરતાં ત્યાં ગાડી જોવા મળેલ નહીં, જેથી એ ગાડીને અહીંયા પોલીસ સ્ટેશન બોલાવી અને એમાં બેસેલ માણસોને મેડિકલ ચેકઅપ કરાવેલ. એ મેડિકલ ચેકઅપ દરમિયાન એમના જે નશાકારક પીણું પીધેલાનું જણાવતા ડૉક્ટરે જે આધારે એમાં જે બેસેલ વિષમો છે, એક નવદીપસિંહ દશરથસિંહ જે હેડ કોન્સ્ટેબલ છે અને જેપી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેની સાથે તેના બે મિત્રો હતા, એક માલવ કહાર અને શાકિર મણિયાર. તેઓ ત્રણેય વિરુદ્ધ પ્રોહી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં એ બાબતે એના વિરુદ્ધ પ્રાથમિક તપાસ કરી અને રિપોર્ટ કરવામાં આવશે, તે અંગે આ કાર્યવાહી ચાલુ છે. પોલીસ વેન છે જે એની રૂટીન કામગીરીમાં હાલમાં છે. આ જે પ્રવૃત્તિ જે કરેલ છે જે ખરેખર નિંદનીય છે અને એના માટે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.